હર હર મહાદેવ. સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર. કેમ છો? મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો Vadodara શહેરની અંદર સયાજી બાગ આવેલું છે. એક્ઝેક્ટ તેની પાછળના ભાગની અંદર Vishwamitri નો સુંદર વહેતો નજારો જોવા મળે છે અને આ તટ ઉપર કામનાથ મહાદેવજીનું મંદિર પણ બનેલું છે. જો તમારે સંપૂર્ણ ડિટેલ જાણવી હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આજની વિડીયોની અંદર આપણે દર્શન કરીશું મહાદેવજીના. મને ખબર ન હતી હું આ ગેટની અંદર પ્રવેશ કરીશ અને મને વર્ષો જૂનો આર્કિટેક્ટનો નમૂનો જોવા મળશે. પ્રવેશ કરતાની સાથે મંદિરની મુલાકાત માટે મારી ઉત્સુકતા વધતી ગઈ, કારણ કે આ રીતના જૂના જમાનાનો દરવાજો તે પણ વિશાળકાય હવે કાંઈ પણ જોવા મળતો નથી. આ ગેટની અંદરની સાઈડ ઉપર જગ્યા તો નાની છે, પણ તમને ઘણા બધા મંદિરની મુલાકાત થવાની છે અને બે વિશાળકાય મંદિર પણ બનેલા જોવા મળશે. તમે Vadodara શહેરની અંદર રહેતા હશો પણ તમે આ મંદિરની મુલાકાત પણ નહીં કરી હોય અને જાણતા પણ નહીં હોય. અહીંયા આપણને બળિયાદેવના પણ દર્શન થશે. આ મંદિરનું નિર્માણ કાર્ય 19મી સદી સયાજીરાવ ગાયકવાડ શાસનકાળ દરમિયાન કરવામાં આવ્યું હતું. તો ચાલો મંદિરના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરીએ અને મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ અને મનોકામના પણ માંગીએ કે બધાના જીવનની અંદર સુખ શાંતિ પ્રદાન કરે. આપણે શ્રદ્ધાથી પૂજા કરીએ, શાંતિનો અનુભવ થશે. કામનાથ મહાદેવ આપણી બધી શુભેચ્છાઓ પૂર્ણ કરવા માટે હાજરા હજુર છે.
કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં કર્પૂરગારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે.
મહાદેવ તું દેવ બડા, તુજસે બડા ના કોઈ, સુખી રહે સંસાર યે તેરી દયા જો હોય. આવા સુવિચાર વાંચીને આપણો આત્મવિશ્વાસ પણ વધે છે.
ભવં ભવાની સહિતં નમામિ. સદા વસંતં
મંદિરનું પ્રવેશદ્વાર આપણને પૂરબ સાઈડ ઉપર જોવા મળે છે.
ભવાની સહિતં નમામિ.
20મી સદી દરમિયાન હજારો ભાવિ ભક્ત આ ઘાટ ઉપર સ્નાન કરવા માટે આવતા. તો અહીંયા તમે સરસ મજાનું ઘાટનું દ્રશ્ય જોઈ શકો છો. તમને સામેની સાઈડ ઉપર કમાટી બાગ પણ જોવા મળશે અને અહીંયા તમને ઘણા બધા તુલસીના ક્યારા પણ રાખવામાં આવેલા છે, તે પણ અહીંયા તમને દર્શન આપતા જોવા મળશે. ખરેખર દોસ્તો, આ જગ્યા ઉપર ઊભા રહીને એવી ફિલિંગ ઊભી થાય છે, 200 વર્ષ જૂના જમાનાની અંદર આપણે ઊભા હોય તેવું દ્રશ્ય તમને આ જગ્યા ઉપર જોવા મળવાનું છે. તો તમને આ રીતનો કૂવો પણ બનેલો જોવા મળશે, જેની ચારે બાજુ લોખંડની ફ્રેમ પણ બનેલી છે, જેથી કરીને કંઈક હાદસો ન થાય. આ જગ્યા ઉપર આપણને અનેક શિવલિંગના દર્શન થશે. અહીંયા તમે જોઈ શકો છો કાળેશ્વર મહાદેવનું મંદિર પણ બનેલું છે અને શ્રી મહાકાલ મહાદેવનું મંદિર પણ અહીંયા બનેલું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કૈલાસ મહાદેવનું મંદિર પણ બનેલું છે. એટલે તમે અન્ય અને ઘણા બધા અહીંયા શિવલિંગ મોજૂદનો અનુભવ કરી શકો છો. સાચી શ્રદ્ધાથી તમે મનોકામના પણ માગો તે પણ પૂર્ણ થશે. Vadodara ના આજુબાજુના વિસ્તારમાં જો તમે રહેતા હોય તો આ ઘાટની પણ તમે મુલાકાત કરી શકો છો અને સાથે જ તમે અન્ય મહાદેવજીના દર્શન પ્રાપ્ત કરી શકો છો. અહીંયા ઊભા રહીને આપણને કમાટી બાગનો બનેલો કેબલ બ્રિજનો નજારો જોવા મળશે અને નીચેની સાઈડ ઉપરથી વહેતી Vishwamitri નદીનું પાણી પણ જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Vadodara શહેરની અંદર કામનાથ મહાદેવજીના મંદિરે આવીને આપણે મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. સંપૂર્ણ ડિટેલ મેં તમારી સામે રજૂઆત કરી. આ ડિટેલ જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ખ્યાલ રાખો. જય હિન્દ, જય ભારત.